Surat શહેરમાં ટ્રાફિક પોલીસની દરિયાદિલીને પગલે માતેલા સાંઢની જેમ દોડતા ટ્રકો અને ડમ્પરોને પગલે છાસવારે ગમખ્વાર અકસ્માતો નોંધાતા હોય છે. પ્રતિબંધિત સમયમાં પણ બેફામ દોડતા ટ્રક અને ડમ્પરને પગલે ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોના માથે મોતનું જોખમ ઊભું થતું હોય છે. ત્યારે આજે એક વધુ એક ડમ્પરના અકસ્માતને પગલે પીક અવર્સના વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
ભાઠેના બ્રિજ પાસે સર્જાયેલા અકસ્માતને પગલે કલાકો સુધી ટ્રાફિકજામના દ્રશ્યો વચ્ચે ટ્રાફિક પોલીસના જવાનો પણ દોડતા થઈ ગયા હતા. સ્માર્ટ સિટી સુરતમાં ટ્રાફિક પોલીસની ધરાર લાપરવાહીને કારણે શહેરના છાસવારે વાહન ચાલકોને કારણે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતના ભોગ બનતા હોય છે. હાલમાં જ રાહુલ રાજ મોલ પાસે બાઇક પર પસાર થઈ રહેલા એક યુવકનું હોટમિક્સ ટેન્કરના ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. જોકે આ ઘટના બાદ ટ્રાફિક પોલીસના માથે માછલા ધોવાતા ખુદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મોરચો સંભાળ્યો હતો અને ટ્રાફિક પોલીસને તાત્કાલિક પ્રતિબંધિત સમયમાં દોડતા કરી દીધા હતા. Bureau report, L K Star News, Surat.